બોટાદમાં સર્કિટ હાઉસ ખાતે સોલાર રૂફટોપ યોજનાની માહિતી આપવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બોટાદ જિલ્લાના પીજીવીસીએલની કચેરીના અધિક્ષક એન્જિનિયર કેડી નીનામાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમ આગામી દિવસોમાં વધુને વધુ લોકોને સોલાર રૂફટોપ યોજના સાથે જોડાઈને વીજળી જાતે ઉત્પન્ન કરી શકે, તેનું વેચાણ પણ કરી શકે તેની માહિતી આપવા માટે યોજાયો હતો. આગામી 2030 સુધીના વર્ષમાં રિન્યુએબલ પોલિસી અંતર્ગત વીજ ઉત્પાદનમાં 50% ભાગ પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી આ કાર્યક્રમ યોજાયો હતો.
અવેરનેસ એક ઊભો કરવા માટે જાહેર જનતામાં, આગેવાનોમાં અને અવેરનેસ અને જાગૃતિ અભિયાન ઊભો કરી અને આપણે વધુમાં વધુ સોલાર લઈ શકીએ અને રજિસ્ટ્રેશન વધારે વધારે કરી શકીએ, એના એક પ્રયત્નના ભાગરૂપે અમે આ એક સેમિનાર રૂપ અને એક જાગૃતિ અભિયાનના રૂપે એક પ્રસંગ આજે આજના સેમિનારમાં તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખ, પછી બેંકના પ્રતિનિધિશ્રીઓ, પછી એજન્સી જેને કામ કરવાનું છે એ, અમારા કર્મચારી મિત્રો, આ મોટાભાગના હોદ્દેદારો બધાને અમે હાજર રાખવાનો પ્રયત્ન કરેલો.